નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પાટણ વણકરવાસ બગવાડા ખાતે શ્રી 64 જોગણી માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ વણકરવાસ બાગવાડા ખાતે શ્રી 64 જોગણી માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. પાટણ બગવાડા વણકરવાસ સુભાષ ચોક ખાતે વર્ષો જૂના શ્રી 64 જોગણી માતાજીના મંદિર ખાતે તારીખ 21મી એપ્રિલ 2024ને ચૈત્ર સુદ તેરસને રવિવારના દિવસે ખૂબ જ આનંદ અને ઉલ્લાસથી ધાર્મિક મહોત્સવ યોજાયો. પાટણમાં બગવાડા વણકરવાસ વર્ષો પહેલા જૂની સિવિલ જનરલ હોસ્પિટલ પાટણ બની તે જગ્યાએ હતો અને ત્યાં હાલમાં એક માતાજીનું મંદિર સંકુલ પણ છે. પરંતુ મહારાજા ગાયકવાડ સરકારની આરોગ્ય સુવિધા પાટણ નગરને મળે તે માટે અહીંના વણકરવાસ બગવાડાના લોકોને વાત કરીને અપીલ કરતા અનુસૂચિત જાતિના બગવાડા વણકરવાસના લોકોએ આ ખૂબ જ મહત્વની જગ્યા આરોગ્ય સેવા હોસ્પિટલ ખાતે ખાલી કરી આપી હતી. જગ્યાના ભાગરૂપે ગુગડી રોડ, વણકરવાસ, સુભાષ ચોક, બગવાડા, પાટણ ખાતે વસવાટ માટે જગ્યા ફાળવવામાં આવી હતી. તે વખતથી, એટલે કે 105 વર્ષો પહેલાંથી અહીંના લોકો મહોલ્લોમાં શ્રી 64 જોગણી માતાજીનું મંદિર બનાવી વસ્તી પંચ દ્વારા પૂજા, હવન, આરતી, દીવા, ધૂપ લોકો કરતા આવ્યા છે અને સમય જતાં મંદિરનું લેવલ નીચે જતાં વરસાદનું પાણી ભરવાને કારણે તકલીફ ઊભી થતાં બગવાડા વણકરવાસના લોકો દ્વારા માતાજીનું નવીન મંદિર બનાવવા સ્થાનિક લોકોના તનમન ધનનો સહયોગ મળતા આ સુંદર કામ સરળ બન્યું. વણકરવાસના લોકો તેમજ કુવાસી બહેનો અને આમંત્રિત મહેમાનો માટે સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી અને ચા, ઠંડુ પાણી અને ઠંડી છાશની સમગ્ર લોકો માટે સગવડ કરવામાં આવી. માતાજીના પ્રાણ પ્રતિષ્ઠાની રાત્રે રાસ ગરબા યોજાયા, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. ચા, પાણી, નાસ્તાનું સુંદર આયોજન કરાયું. બગવાડા વણકર વસ્તી પંચ તરફથી દરેકને સ્ટીલના ગ્લાસની લાણી આપવામાં આવી હતી ને વસ્તી પંચની કુવાસી સમગ્ર બહેનોને દાતાઓ દ્વારા સુંદર ભેટ આપવામાં આવીને આ કાર્યક્રમમાં સરસ મોટો મંડપ અને મંદિર સંકુલને પણ લાઇટ, ફૂલો, ઇમિટેશન ફૂલોથી શણગાર કરવામાં આવ્યો, જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું અને ફોટોગ્રાફી, વિડીયો શૂટિંગ પણ કરવામાં આવેલ. મંદિરમાં બેનર, ગંડ દીવો, આરતી પ્લેટ પણ દાનમાં આવી હતી અને સમગ્ર ધાર્મિક પ્રસંગ ઉત્સાહ સાથે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. સર્વે સહયોગ આપનાર દાતાઓનો તેમજ હાજર લોકોનો બગવાડા વણકર પંચ દ્વારા આભાર વ્યક્ત કરાયો. Reporter Bharatbhai Patel, news 7 India.